હેલો ફ્રેન્ડ્સ, આજે મારા ઘરે બનાવવાનું છે બાસ્કેટ ચાટ અને એના બે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે, જે છે ગ્રીન ચટણી અને મીઠી ચટણી. તો આ વિડીયોમાં હું તમને મીઠી ચટણી કેવી રીતે બનાવવાની એ બતાવીશ. ખજૂર આંબલીની ચટણી જે હોય છે, ચાટમાં પણ બહુ સરસ લાગે, પછી તમે પાણીપુરી બનાવો તો એમાં પણ ખાઈ શકો, બહુ જ ટેસ્ટી. હું તમને બતાવું કેવી રીતે બનાવું છું. સૌથી પહેલાં મેં લઈ લીધી છે ડેટ્સ, જે હતી સીડ્સવાળી, એટલે મેં એક એક કરીને બધા જ સીડ્સ અલગ કરી નાખ્યા છે. અને આમાં છે આંબલી. આંબલીનું પ્રમાણ મેં થોડુંક જ ઓછું જ રાખ્યું છે. કુકર છે બેસિકલી, એમાં આપણે બંને ભેગું કરી દેવાનું છે અને ઉપરથી નાખવાનો છે ગોળ. ગોળ તમે તમારી ટેસ્ટ પ્રમાણે નાખી શકો. હું મીડિયમ ગળ્યું કરવાની છું, એકદમ વધારે પડતું ગળ્યું નહીં, એટલે મેં આટલો નાખ્યો છે. અને તમારી પાસે પેલો રેડ મરૂન કલર જેવો ગોળ હોય તો એ વધારે સારો, મારી પાસે નહોતો એટલે મેં આ નાખ્યો છે. હવે આમાં એક કપ પાણી નાખીને એને ત્રણથી ચાર વિસલ લઈ લેવાની છે. આવું બફાઈને રેડી થાય એટલે આપણે એને ગાળી લેવાનું છે. મારી પાસે મોટી ગળણી નથી એટલે હું નાનામાં ગાળું છું, પણ ધીમે ધીમે કરીને બધું જ આવી રીતે સ્ટ્રેન કરી લેવાનું છે પાણી. બસ, સ્ટોપ કર. પછી સ્ટ્રેન થઈ ગયા પછી કંઈક આવું લાગે. એમાં તમે બોસ પણ ફેરવી શકો જો વધારે જાડું દેખાતું હોય તો, અને થોડુંક પાણી પણ નાખી શકો. હવે એમાં નાખવાનું છે થોડુંક સંચળ, થોડુંક મરચું, નામનું જ બધું જ, ધાણા જીરું અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ મેં કર્યો ઇન્સ્ટન્ટ, બહુ જ જરૂરી છે આ વરિયાળીનો ભૂક્કો, એનાથી બહુ જ સરસ ટેસ્ટ આવે. સો આ કરાઈ બધું નાખી મિક્સ કરી દેવાનું અને થોડીક વાર ઉકળે એટલે બંધ કરી દેવાનું. ટેસ્ટી ટેસ્ટી આપણી મીઠી ચટણી થઈ ગઈ છે રેડી. સી, ટેક્સચર પણ કેટલું સરસ આવ્યું છે. થોડીક વાર મૂકી રાખો ને તમને જાડું જોઈએ તો હજી પણ જાડું થઈ જાય. અને રેસીપી ગમી હોય અને ઇઝી લાગી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. બાય. તો આ ચટણીને તમે ઠંડી થઈ ગયા પછી ફ્રીજમાં ફિફ્ટીન ડેઝ સુધી સ્ટોર કરી શકો. તો હું ઠંડી થવાનો વેઇટ કરીશ અને પછી ફ્રીજમાં મૂકીશ. જ્યારે ચાટ બનાવીશ ત્યારે એમાં ઠંડી નાખીશ. Thank you. Pro tip.